ગાઈસ, જય માતાજી મિત્રો, હું છું ટાટા Rutvik official. તો કેમ છે બધા મિત્રો, મજામાં? આશા કરું છું મજામાં રહેશો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય માતાજી. ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે ભાવેશભાઈ પાસે ચા પાણી પીવા. કેમ છે ભાવેશભાઈ? જય માતાજી, જય મેલડી, કેમ છે?
જય માતાજી ભાઈ, હું હાલે ભાઈ?
વિડીયોમાં તો જોવો તમે હવે આમાં.
જોઈએ જોઈએ ભાઈ, અમે ક્યાં ના પાડીએ વિડીયો?
તમે મોટા યુટ્યુબર, અમને નાના માણસ સપોર્ટ ના કરો.
કાંઈ ભાઈ, મોટા યુટ્યુબર ક્યાં? મેં ક્યાં કીધું મોટા યુટ્યુબર છો એમ?
આજે આપણે પહોંચી ગયા છે ભાવેશભાઈ પાસે. એવું નાનું દુનિયા મોટું નામ એવું ભાવેશભાઈ મિસ્ટર મેલડીવાળા ઓફિસ છે ને?
હા ભાઈ, હા.
તો એની ચેનલને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા ભાઈ હા, લોક જોવો હોય તો કરી જ નાખીએ, એમાં કાંઈ બીજું કાંઈ કેવું ન પડે.
આપણે ભાઈ બ્લોગ પણ મૂકે છે, શોર્ટ પણ મૂકે છે. માતાજી, ભગવાન, જે કોઈ ધાર્મિક ગમે તે હોય તે મૂકે ને.
હા.
એ અટાણે ચા બનાવવાનું કામ કરે છે. ચાની હલકારી મોજ.
અરે સા તમે જોઈ લો તમારી નજર સામે. પીવી હોય તો આવી જાજો, આપણા મિત્રો હોય તો. બીજું શું હોય ત્યાં, બીજું કઈ ન હોય.
ખોખરાના પાઠક, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
પૈસાની ટેન્શન નહીં લેતા.
પૈસા ને આપણા ભાવેશભાઈ બેઠા જ છે. આપણા ખાસ દિગ્ગજ એવા ભાવેશભાઈ થઈ ગયા છે. તો ભાવેશભાઈ, ચા પાઈ દો કે બને?
હા, આપણે પેલા બનાવી તો લઈએ.
મસ્ત સ્પેશિયલ બનાવો ચા.
12 વાગે તાજી ચા બનાવી પડે.
ગમે ત્યારે તમારે ચા પીવી તો ભાવેશભાઈ પાસે પૈસા વગર પૂગી જવાનું. પૈસાની કોઈ ટેન્શન કરવાની, ચા પીવાની મોજ આવે તો ધક્કો થાય.
એ તો અમે રોડવી લેવું ભાઈ પૈસા.
શું હાલે બાકી, મજામાં?
બસ બસ.
શું કે યુટ્યુબ ફેમિલી?
યુટ્યુબ ફેમિલી ને ભાઈ, એમાં એવું છે કે આપણે આ મોબાઈલની જે
પ્રોસેસ ચાલુ છે, પ્રોસેસ મોબાઈલ લેવાય જાય.
પ્રોબ્લેમ છે થોડી ઘણી મોબાઈલમાં, તો કઈ મોબાઈલમાં કઈ સુધારો થાય તો કઈક વ્લોગ આવે એમ, નહીંતર તો શું હોય.
હમણાં ઓપ્પો છોડાવવાના હે ભાઈ, એપલ લે એપલ.
ના ભાઈ ના, આપણે ક્યાં યાર, આપણે એપલ ને શું કામ છે? આપણે ખાલી સારો મોબાઈલ હોય તો એમ થઈ જાય.
તમારો ફેવરેટ યુટ્યુબર કોણ?
હા, અમારો ફેવરેટ યુટ્યુબર ખજૂરભાઈ.
ખજૂરભાઈ, ખજૂરભાઈ તમે ફૂલ સપોર્ટ કરો.
આપણે ખજૂરભાઈને ફૂલ સપોર્ટ કરીએ ભાઈ, આપણે એના વિડીયો જોવા બહુ.
તમે એક દિવસ બનાવી દેજો યુટ્યુબમાં ચેનલ મોનિટાઈઝ થઈ જાય.
હા હા, હું ક્યાં ના પાડું?
મિત્રો, ગામડામાં ડખા તો હાલતા જ હોય છે. નહીં ડખો હાલે, એક માવો ભૂલી ગયા, 2 ટકા વેરગા છે, ટકે ટકા. 2 ટકા છે. હા, ભાવલા વાહું છે, તમને ખબર છે?
અને
એ ભાવલા, તમને ખબર છે વાહું છે? 2 ટકા બાદ હતા, એક માવો ભૂલી ગયા, બાદ હતા.
અને હવે અમારે એવું છે કે જો અમારે યુટ્યુબ ચેનલમાં પછી એક ક્યુએનો વિડીયો આવશે, થોડીક વાર લાગશે પણ આવશે ખરા ક્યુએનો વિડીયો. અમારે ને ઋત્વિકભાઈને ક્યુએનો વિડીયો બનાવવાનો છે, તો સપોર્ટ કરતા રહેજો, બરોબર ને? કોઈ વાંધો નહીં. જય માતાજી.
જય માતાજી.